નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 6/2/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે માર્કેટની અંદર ભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવ, જેની અંદર 1 ગ્રામ સોનું 5795માં વેચાઈ રહ્યું છે, 10 ગ્રામ સોનું 57,950માં અને 100 ગ્રામ સોનાના ભાવ છે 5,79,500 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે. વાત કરીએ ચાંદીના બજાર ભાવ, તો છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે ઘટાડો થયો છે. તો 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 752માં વેચાઈ રહ્યું છે, 100 ગ્રામ ચાંદી 7520માં, જ્યારે 1 કિલો ચાંદી 75,200 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. અને મિત્રો, 22 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે 1500 રૂપિયાનો તોતિંગ ઘટાડો જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, માર્કેટની અંદર. તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો હવે પછી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. Next video new update.